અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોની સમસ્યા એક ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ આરોગ્ય વિભાગે શહેરના સઘન ચેકિંગ હાથ ધર્યું છે. આ અભિયાન દરમિયાન અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે. તાજેતરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને શહેરના નારણપુરા US pizza, Vastrapur food on the way સહિતના પાંચ સ્થળોએ અસ્વચ્છતા પરિસ્થિતિ જોવા મળતા તેમને સીલ કર્યા છે. આ ઉપરાંત 31 ઓગસ્ટથી 13 સપ્ટેમ્બર સુધીના ગાળામાં ફૂડ વિભાગે 863 ખાદ્ય એકમોની તપાસ કરી, 294ને નોટિસ ફટકારી અને 507 કિલોગ્રામથી વધુ અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન 3.11 લાખ રૂપિયાનો દંડ પણ વસૂલવામાં આવ્યો છે. પાણીજન્ય રોગચાળાને નિયંત્રિત કરવા માટે આરોગ્ય વિભાગે પણ કડક કાર્યવાહી કરી છે. કમિશનરની સૂચના બાદ શહેરના ઓઢવ, વટવા, લાંબા, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં પાણીની બોટલ સપ્લાય કરતા 74 એકમોને સીલ કરવામાં આવે છે. આ એકમોમાં સ્વચ્છતા અને પાણીની ગુણવત્તા જાળવતી ન હોવાનું સામે આવ્યું હતું. છેલ્લા 2 મહિનામાં શહેરમાં 1500થી વધુ પાણીજન્ય રોગોના કેસ નોંધાયા છે, જે આ પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે.